સાંધાના દુખાવા માટે હળદર, સૂંઠ અને ઘી વાળું દૂધ. આ ઉપચાર ગોલ્ડન મિલ્કનું એક ઉન્નત સ્વરૂપ છે, જે ખાસ કરીને સાંધાના દુખાવા, સોજો એટલે કે સંધિવા, જકડન અને સાંધા વચ્ચેના ગ્રીસ વધારવા માટે ઉપયોગી છે. જરૂરી સામગ્રી: એક ગ્લાસ ગાયનું દૂધ લગભગ બસો મિલી, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી સૂંઠ પાવડર એટલે કે સૂકા આદુનો પાવડર, એક ચમચી દેશી ગાયનું ઘી અને સ્વાદ મુજબ સાકર અથવા મધ પણ વૈકલ્પિક. બનાવવાની રીત: એક તપેલીમાં એક ગ્લાસ દૂધ લ્યો. તેમાં હળદર, સૂંઠ પાવડર અને એક ચમચી ઘી ઉમેરો. આ દૂધને ધીમા તાપે ચારથી પાંચ મિનિટ સુધી ઉકાળો, જેથી બધી સામગ્રીનો અર્ક દૂધમાં બરાબર ભળી જાય. ગેસ બંધ કરી દૂધને ગાળી લ્યો. તેને સહેજ ગરમ એટલે કે હુંફાળું હોય ત્યારે પીવો. જો મધ ઉમેરવું હોય તો દૂધ થોડું ઠંડુ થાય પછી જ ઉમેરવું. ક્યારે પીવું? આ દૂધ પીવાનો શ્રેષ્ઠ સમય રોજ રાત્રે સૂતા પહેલા છે. આ ઉપચાર કેવી રીતે મદદ કરે છે? હળદર, તેમાં રહેલું કર્ક્યુમિન એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લામેટરી એટલે કે સોજા વિરોધી તત્વ છે. તે સંધિવા એટલે કે આર્થરાઇટિસમાં થતા સોજા અને દુખાવાને ઓછો કરે છે. સૂંઠ, આયુર્વેદમાં સૂંઠને સર્વશ્રેષ્ઠ ઔષધિ કહી છે. તે વાત દોષનું શમન કરે છે, જે સાંધાના દુખાવાનું મુખ્ય કારણ મનાય છે. તે જકડન અને દુખાવો દૂર કરે છે. ઘી, ઘી સાંધાઓ માટે શ્રેષ્ઠ લુબ્રિકેન્ટ છે. તે સાંધાઓ વચ્ચે ઘટી ગયેલી ગ્રીસને પોષણ આપે છે, ઘસારો ઓછો કરે છે અને સાંધાને મજબૂત બનાવે છે. દૂધ, તે કેલ્શિયમનો સારો સ્ત્રોત છે અને હાડકાને મજબૂતી આપે છે. નબળા સાંધા માટે બીજો ઉપચાર પણ વૈકલ્પિક. જો દુખાવા સાથે સાંધા ખૂબ જ નબળા લાગતા હોય તો રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી અશ્વગંધા પાવડર નાખીને પીવાથી સાંધા, હાડકાં અને માંસપેશીઓને બળ મળે છે. નોંધ: આ ઉપચારો રાહત આપવા માટે છે. જો તમને સાંધાનો ગંભીર ઘસારો કે સંધિવાની તકલીફ હોય તો કોઈ યોગ્ય ડોક્ટરની સલાહ અવશ્ય લેવી. આ ઉપચારની સાથે યોગ્ય આહાર અને હળવી કસરત પણ જરૂરી છે.